જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જુબાનીની કિંમત. વાત છે બંગાળના દિગ્ગજ નેતા એવા વિધાનચંદ્ર રાયની, જેઓ કલકત્તાની અંદર મેડિકલ કોલેજની અંદર અભ્યાસ કરતા હતા, પોતે ડૉક્ટરનું ભણતા હતા. એક વખત તેઓ રસ્તા ઉપરથી જઈ રહ્યા હતા. તે જ સમયે તેમની કોલેજના એવા અંગ્રેજ પ્રોફેસર પોતાની ઘોડાગાડીમાં નીકળ્યા હતા. સામેથી ટ્રામ આવતી હતી અને એ પ્રોફેસરની ઘોડાગાડી એ ટ્રામ સાથે અથડાઈ. વાંક ગણો તો પ્રોફેસરનો હતો, પરંતુ તેમણે સામેથી પેલા ટ્રામના ડ્રાઈવર સામે, ચાલક સામે કેસ નોંધી દીધો. ત્યાં પ્રત્યક્ષ જોનાર આ વિધાનચંદ્ર રાય હતા. પ્રોફેસર એવું ઈચ્છતા હતા કે એ પેલા ટ્રામના ચાલક વિરુદ્ધ ખોટી જુબાની આપે. આથી તેમણે કહ્યું કે તું એની ખોટી જુબાની આપી દેજે. પરંતુ વિધાનચંદ્ર રાય ખૂબ સત્ય વક્તા હતા. તેમને ખોટી જુબાની ન આપી. કોર્ટની અંદર જે સાચું હતું એ કહી દીધું. આથી પેલા પ્રોફેસર ખૂબ ગુસ્સે થયા. એને ધમકી આપી કે જો તું તારી જુબાની નહીં બદલ તો હું તને પરીક્ષાની અંદર નાપાસ કરીશ. છતાં પણ હિંમત હારે એ વિધાનચંદ્ર રાય નહીં. એમને તો પોતાની જુબાની કાયમ રાખી અને સત્ય તરફ જ રહ્યા. પ્રથમ જ્યારે પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવી ત્યારે આવા હોશિયાર વિદ્યાર્થીને એ અંગ્રેજ પ્રોફેસર, જેમનું નામ પેક હતું, એમને નાપાસ કર્યા. આખી કોલેજની અંદર બધા વિદ્યાર્થીઓ જોતા જ રહી ગયા કે આટલો બધો હોશિયાર છોકરો નપાસ કઈ રીતે થયો? છતાં પણ વિધાનચંદ્ર રાય ઉપર જરા પણ અસર ન થઈ. એને ચિંતા કર્યા વગર આગળના અભ્યાસનું કામ શરૂ કરી દીધું. લગન અને ધ્યાનથી બીજી પરીક્ષાની તૈયારી કરવા લાગ્યા. પેલા અંગ્રેજ પ્રોફેસરને નવાઈ લાગી કે મેં આવા વિદ્યાર્થીને નપાસ કરી દીધો, પ્રેક્ટિકલ પરીક્ષામાં ઓછા ગુણ આપ્યા, છતાં પણ હજી હિંમત નથી હારતો અને હજી પોતાની સત્યતા ઉપર કાયમ છે. આથી તેમને એ વિદ્યાર્થી પર માન થયું કે આવો સત્યવાદી વિદ્યાર્થી મેં ક્યારેય નથી જોયો. અને એ વિધાનચંદ્ર રાય પાસે જાય છે અને પોતાના ભૂલની માફી માગે છે અને કહે છે, ખરેખર તું તો ગુરુ કરતાંય ચડિયાતો નીકળ્યો. હું ભલે તારો પ્રોફેસર છું, પણ હું પણ ખોટું બોલવા માટે તૈયાર થઈ ગયો હતો અને તું જરા પણ ખોટું ન બોલ્યો અને સત્ય તરફ રહ્યો અને પોતાની ભૂલની માફી માંગી લીધી. આમ વિધાનચંદ્ર રાય સત્યની જુબાની સાથે હંમેશા રહ્યા. ભલે એમના પ્રોફેસર હતા, સામેનો ડ્રાઈવરને ઓળખતા પણ નહોતા, છતાં પણ તેમને કોર્ટની અંદર સાચી વાત રજૂ કરી અને એક નિર્દોષ વ્યક્તિને સજા થતાં બચાવી લીધા હતા. વંદન છે આવા વીર અને નિષ્ઠાવાન સત્યપ્રિય.